આ ગુડ મોર્નિંગ. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન, એમાં પાઠ તેર ધ્વનિ વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક પ્રવૃત્તિ જોવા મળે છે કે આપણે એવું સાબિત કરવાનું છે કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. માધ્યમ એટલે હવા, પાણી અને હવા, પાણી અને ઘન પદાર્થ, એની અંદર આ અવાજ એટલે કે ધ્વનિ પ્રસરણ પામે છે. એમાં પહેલાં જોઈશું કે પાણીની અંદર ધ્વનિ પ્રસરણ પામે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક છોકરો છે જે ટબની અંદર પાણી ભરેલું છે, એ ટબની અંદર ઘંટડી ડુબાડશે અને વગાડશે, એનો અવાજ એ સાંભળવાનો પ્રયત્ન કરે છે, તો અવાજ સંભળાશે કે નહીં? આપણે જોઈશું કે એને અવાજ સંભળાશે. કેમ? કારણ કે પાણીની અંદરથી ધ્વનિ પસાર થાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે ઘન પદાર્થમાં પણ ધ્વનિ પ્રસરણ પામી શકે છે. તો આપણે જોઈશું કે બે છોકરા છે, એક છોકરાએ લાકડીનો એક છેડો કાન પાસે રાખેલો છે, બીજા છોકરાએ બીજો છેડો પકડેલો છે અને એ ઠોકે છે, ઠપકારે છે. તો તમે જોશો કે બીજા છોકરાને તેનો અવાજ ચોખ્ખો સંભળાય છે. એનો મતલબ એવો થયો કે ધ્વનિ ઘન પદાર્થમાં પ્રસરણ પામે છે. વિદ્યાર્થી મિત્રો, આ બંને પ્રવૃત્તિ તમે સારી રીતે કરી શકો છો. હવે આપણે આગળ જઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિનું નામ છે રમકડાનો ટેલિફોન બનાવવો. એના માટે સાધનો કયા કયા જોઈશે? તો આઈસ્ક્રીમના બે ખાલી કપ, દોરી અને દીવાસળી. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આઈસ્ક્રીમના કપના નીચેના છેડે એક બંને કપમાં કાણા પાડવાના. એક કપમાંથી એ કાણામાંથી દોરી પસાર કરી અંદરના ભાગમાંથી દીવાસળી બાંધી દેવાની. બીજા કપની અંદર પણ આ જ રીતે દીવાસળી બાંધી દેવાની, જેથી કપમાંથી આ દોરી નીકળી ન જાય. હવે એક વિદ્યાર્થી આ કપનો એક છેડો લઈને દૂર સુધી જશે અને બીજો વિદ્યાર્થી એને બીજા કપનો છેડો કાન પાસે રાખશે અને દોરી ખેંચાયેલી રહે તે રીતે વિદ્યાર્થી બોલશે અને બીજો વિદ્યાર્થી અવાજ સાંભળવાનો પ્રયત્ન કરશે. એને શું જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, એ કપમાંથી બોલશે તો બીજા વિદ્યાર્થીને એ અવાજ ચોખ્ખો સંભળાય છે. ધ્યાન એ રાખવાનું છે કે દોરી ખેંચાયેલી રહેવી જોઈએ. જો દોરી ઢીલી હશે તો અવાજ સંભળાશે નહીં.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આની પરથી શું જોયું કે ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ એમાં ધ્વનિ પસાર થઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે કાન વડે સાંભળીએ છીએ તો એ કાનની અંદર શું રચના હોય છે જેને કારણે આપણને અવાજ સંભળાય છે? તો અહીંયા એક પ્રવૃત્તિ છે કે પ્લાસ્ટિકના ડબ્બાનો કાનનો પડદો. એમાં જોઈશે આપણને સાધનો એક પ્લાસ્ટિકનો ડબ્બો, રબર બેન્ડ, ફુગ્ગાનો ટુકડો તેમજ કઠોળના પાંચ દાણા. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્લાસ્ટિકનો ડબ્બો છે તેના ઉપરના અને નીચેના બંનેના છેડા ઉપરના ડબ્બાના ઢાંકણ કાઢી નાખવાના છે અને ખુલ્લો કરી દેવાનો. ત્યાર પછી ઉપરના ભાગમાં આપણે જે રબરનો પડદો છે તે ફીટ દોરી વડે બાંધી દઈશું. તેની પર બે ચાર દાણા મૂકીશું કઠોળના અને જોરથી બોલીશું. શું થશે? તો દાણા છે તે ફંગોળાશે અથવા ઉછળકૂદ કરશે. તમે પહેલાં બોલો, તરત દાણા મૂકશો તો પણ તમને દાણા ઉછળતા દેખાય છે. આના પરથી એવું સમજાય છે કે આપણા કાનની અંદર પડદો આવેલો હોય છે. એ જે પડદો છે, જ્યારે ધ્વનિના તરંગો એ પડદા સાથે અથડાય છે તો એના સંકેત એ પડદા દ્વારા મગજને પહોંચે છે અને એના કારણે આપણે સાંભળી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, કાનનો પડદો જે હોય છે તે ખૂબ જ નાજુક હોય છે. કાન સાફ કરવા માટે તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી ન જોઈએ. કેમ કે એનાથી પડદાને નુકસાન થઈ શકે છે, આપણી સાંભળવાની શક્તિ ઓછી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા કંપનનો કંપ વિસ્તાર, આવર્તકાળ અને આવૃત્તિ વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ શીખી ગયા ગયા ધોરણમાં કે એક સેકન્ડ દીઠ થતા ડોલનોની સંખ્યાને ડોલનની આવૃત્તિ કહેવામાં આવે છે. એટલે એક સેકન્ડની અંદર જેટલા ડોલન થાય, પદાર્થ ડોલે, તેને એ ડોલનની આવૃત્તિ કહેવામાં આવે છે અને આવૃત્તિનો એકમ હર્ટ્ઝ છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું એક પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિ જોઈશું. એ પ્રવૃત્તિની અંદર આપણે તમે ઘરે કરી શકો છો આ પ્રવૃત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, એક ટમ્બલર છે, પછી એક થર્મોકોલની ગોળી છે અને દોરી છે. આ ત્રણ વસ્તુ જોઈએ છે. આપણે સૌ પ્રથમ આ થર્મોકોલની જે ગોળી છે એને દોરી સાથે બાંધીશું અને પછી આ જે ટમ્બલર છે એને ઠોકીશું અને તરત જ એને એના ધાર પાસે થર્મોકોલની ગોળી પકડીને રાખીશું. તો શું થશે વિદ્યાર્થી મિત્રો, કે આ જે થર્મોકોલની ગોળી છે તે આગળ પાછળ થતી તમને દેખાશે, એટલે ડોલન કરતી દેખાશે. પછી જ્યારે એ ટમ્બલર ધ્રુજતું બંધ થાય એટલે ગોળી પણ ઉછળકૂદ કરતી બંધ થાય. મતલબ એવો છે કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ઠોકીએ છીએ ત્યારે ધ્રુજે અને એને કારણે આપણને અવાજ સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ધ્વનિ છે એની જે પ્રબળતા છે તે પ્રબળતાને ડેસિબલ એમાં માપવામાં આવે છે. એનું નામ છે ડીબી. ડીબી એટલે ડેસિબલ. હવે આ જે ડેસિબલ છે એ વધારે કે ઓછો થઈ શકે છે. જેમ કે આપણે શ્વાસ લઈએ તો દસ ડેસિબલ, એકદમ ટ્રાફિકમાં જઈએ તો સાઠ ડેસિબલ, ફેક્ટરીમાં જઈએ તો જે અવાજ આવે છે એનો અવાજ દસ ડેસિબલ જેટલો હોય, એંસી ડેસિબલ જેટલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ધ્વનિની પ્રબળતા તેના કંપ વિસ્તાર પર આધાર રાખે છે. કંપ વિસ્તાર એટલે ધ્રુજવાની જે એનો જે ગાળો છે તે, જ્યારે કંપનનો કંપ વિસ્તાર વધારે હોય તો અવાજ મોટો સંભળાય છે અને જ્યારે કંપ વિસ્તાર નાનો હોય ત્યારે ઉત્પન્ન થતો ધ્વનિ નબળો હોય છે. વિદ્યાર્થી મિત્રો, ધ્વનિનું તીણાપણું તેની આવૃત્તિ નક્કી કરે છે. અહીંયા આપણે એક શબ્દ જોઈશું, પ્રબળતા અને પીચ. પ્રબળતા એટલે અવાજ નાનો મોટો હોય એ. હવે આપણે અહીંયા પીચ વિશે જોઈશું. જો કંપનની આવૃત્તિ વધારે હોય તો અવાજ તીણો હોય અને તેની પીચ વધારે હોય. જો કંપનની આવૃત્તિ ઓછી હોય તો આપણે કહી શકીએ છીએ કે ધ્વનિનો પીચ ઓછો હોય છે. જેમ કે આપણે સિસોટી વગાડીએ ત્યારે એની પીચ વધારે હોય છે. પક્ષી અવાજ કરે છે તો એના કરતાં એની પીચ ઓછી હોય છે. સિંહ ગર્જના કરે તો એનો પીચ ઓછો હોય છે, પણ એની ગર્જના વધારે પ્રબળ હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જાણીએ છીએ, હવે તમને સમજાયું હશે કે સ્ત્રી, પુરુષ અને અવા એનો જે અવાજ છે કેમ અલગ અલગ હોય. કેમ કે તેમની જે પીચ હોય તે વધારે ઓછી હોય છે, જેને કારણે એ લોકોનો અવાજ, સ્ત્રી અને પુરુષનો અવાજ થોડો અલગ હોય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે એક બીજું જોઈશું કે અહીંયા જો એક છોકરો છે એ ઢોલકા વગાડી રહ્યો છે, બરાબર છે? તો ઢોલકા વગાડે છે તો એનો જે ધ્વનિના જે તરંગ છે તો આ રીતે દેખાશે. તો ઢોલકાનો અવાજ અને સિસોટીનો અવાજ બંને અલગ અલગ છે. અહીંયા ધ્વનિ તેનો કંપ વિસ્તાર પર આધાર રાખે છે. આપણે હમણાં જોયું કે જેમ કંપ વિસ્તાર વધારે તેમ ઉત્પન્ન થતો ધ્વનિ મોટો હોય અને જ્યારે કંપ વિસ્તાર નાનો હોય ત્યારે ધ્વનિ નબળો હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ છીએ કે એક છોકરો ઢોલકો વગાડી રહ્યો છે તો એની પીચ અને નીચે સિસોટી વગાડે છે એની પીચ અલગ અલગ હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ. શ્રાવ્ય ધ્વનિ એટલે શું અને અશ્રાવ્ય ધ્વનિ એટલે શું? તો સામાન્ય રીતે વીસ હર્ટ્ઝ જેટલી આવૃત્તિવાળા ધ્વનિ આપણે એનાથી ઓછી હોય આવૃત્તિ તો આપણે પારખી શકતા નથી, એટલે વીસ સુધી આપણે પારખી શકીએ. તો વીસથી ઓછું હર્ટ્ઝ હોય તો આપણે સાંભળી શકતા નથી. તે જ રીતે આપણે વીસ હજાર સુધી સાંભળી શકીએ છીએ, પણ વીસ હજાર હર્ટ્ઝથી વધારે આવૃત્તિ હોય તો એ આપણે સાંભળી શકતા નથી. ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે વીસથી વીસ હજાર હર્ટ્ઝ સુધીનો અવાજ આપણે સાંભળી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે થોડા નવો બીજો ટોપિક જોઈશું, ઘોંઘાટ અને સંગીત. ઘોંઘાટ કોને કહેવાય તમે સમજો છો કે જે અવાજ આપણા કાનને સાંભળવા ન ગમે તેને ઘોંઘાટ કહેવામાં આવે છે. જેમ કે ટ્રેનની સિસોટી છે, વાહનનો અવાજ છે, પછી આપણા કારખાનામાં જઈએ તો મશીનનો અવાજ છે, એ ઘોંઘાટ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ધ્વનિ એક પ્રદૂષણ પણ છે. જો આપણે એ પ્રદૂષણમાં રહીએ તો આપણને નુકસાન થાય છે. તો અહીંયા આપણે જોઈશું કે ધ્વનિના પ્રદૂષણથી ધ્વનિનું પ્રદૂષણ કઈ કઈ રીતે થાય એ આપણે જોઈએ. ફટાકડાનું ફૂટવું, લાઉડસ્પીકરનો અવાજ, મશીનનો અવાજ, આ બધા ધ્વનિ પ્રદૂષણ કરે છે. હવે પ્રદૂષણને આ ધ્વનિ પ્રદૂષણ છે એનાથી શું નુકસાન થાય આપણને? તો વિદ્યાર્થી મિત્રો, ધ્વનિના પ્રદૂષણથી આપણને અનિદ્રા થાય, હાઇપર ટેન્શન થાય, ચિંતા થાય, ગુસ્સો ચડે, તેમજ જો લાંબા સમય સુધી આપણે આવા વિસ્તારમાં રહીએ તો આપણી સાંભળવાની શક્તિ પણ ઓછી થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે નવો ટોપિક જોઈશું, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય. તો ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવા માટે આપણે શું કરવું જોઈએ? એક સામાન્ય વસ્તુ છે કે જ્યાં પણ આપણે રહેતા હોઈએ તેની આજુબાજુ કોઈ પણ કારખાના ન હોવા જોઈએ. કારખાના આપણા રહેઠાણ વિસ્તારથી દૂર રહેવા જોઈએ. આપણે આપણા જે વાહનો ચલાવીએ છીએ એ વાહનને નિયમિત સર્વિસ કરાવવી જોઈએ, જેથી એન્જિનનો અવાજ ઓછો આવે. જે આપણે કારખાનામાં મશીનો મૂકેલા હોય એ મશીનોને રબરના પેડ પર મૂકવા જોઈએ, જેનાથી અવાજ ઓછો થાય. તેમજ આપણે જેમ બને તેમ વધુ વૃક્ષો વાવવા જોઈએ, જેના કારણે ઘોંઘાટ ઓછો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ઘણો સહેલો છે, તમારે બરાબર એ વાંચી જશો તેમજ તમે અમે તમને સમજાવ્યું તેમાં બરાબર તમને સમજી સમજ પડી હશે તેવી આશા રાખું છું. Thank you, આભાર.